એટલે ભગવાનની કથા સાંભળો. ભક્તિની ઇમારત જો ચણવી હોય તો પાયો કથા છે, અને જેનો પાયો મજબૂત છે એની ઇમારત મજબૂત છે. અને આ સંસારમાં જેણે જેણે ભક્તિ માર્ગમાં જે આચાર્યો આગળ વધ્યા એ તમામના જીવનના પાયામાં કથા પડી છે. એ હકીકત છે. પછી ઘણા લોકો કથાની આલોચના કરે, છોડો એને, કથા તો આમ ને કથા આમ, ઠીક છે. બધા એવી ટીકા કે અત્યારે તો કથાનું બધું વ્યાપારીકરણ થઈ ગયું ને આમ તેમ છે, કરનારા હશે, જે વેપાર કરે એને ઠીક છે. બાકી કથા એ કથા છે. હા, કથાને વ્યાપાર બનાવવો નહીં જોઈએ, સો ટકા. વ્યાસપીઠ કોઈ વ્યાપારની વસ્તુ જ નથી. એ તો લોકોના હૃદયમાં પ્રભુને સ્થાપિત કરવાની ક્રિયા છે. મેં તમને ગઈકાલે પણ કહ્યું હતું, કાનના માર્ગથી કૃષ્ણને હૃદયમાં ઉતારવાની ક્રિયાનું નામ કથા છે. અને ઉતરી જાય.